મોડી રાત્રે ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા અફઘાની અને અન્ય વિદ્યાર્થીઓ પર કેસરી ખેસ પહેરીને આવેલા કેટલાક લોકોએ હુમલો કર્યો. એક ટોળું હોસ્ટેલની પ્રિમાઇસીસમાં ઘૂસ્યું હતું અને વિદેશી વિદ્યાર્થીઓ સાથે મારામારી કરી હતી. આ સાથે જ વિદ્યાર્થીઓ પર પથ્થરમારો કરી હોસ્ટેલમાં તોડફોડ પણ કરી હતી. આ સમગ્ર ઘટનાના વીડિયો પણ સામે આવ્યા છે. ગુજરાત યુનિવર્સિટીના કર્મચારીઓ અને તંત્ર પણ વિદેશી વિદ્યાર્થીની સલામતીમાં નિષ્ફળ નીવડ્યું છે. ત્યાંના રેક્ટર પણ ઊંઘતા ઝડપાયા. ત્યારબાદ અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, ધારાસભ્ય કૌશિક જૈન અને કુલપતિ નીરજા ગુપ્તા એસવીપી હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને મળ્યા હતા. પોલીસે હાલ સાત આરોપીની ઓળખ કરી લીધી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી. હાલ પોલીસે બંને આરોપીની પૂછપરછ કરી રહી છે. ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં એ બ્લોકમાં બપોર બાદ બહારની વ્યક્તિઓનો પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. કુલપતિ અને રજિસ્ટ્રાર એ બ્લોકમાં વિદેશી વિદ્યાર્થીઓ સાથે બેઠક માટે પહોંચ્યા છે. એ બ્લોક બહાર એક પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ બંદોબસ્તમાં રાખવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.